મને બહુ અસલના ઢોસા બનાવતા આવડે.
બઢિયા.
આ દેખાડતું તું. તો અહીંયા અમે બાર ગાડી રાખી છે. અત્યારે આવી ગયા હે નાણાવટી ચોકડીએ. આજે અમારો આજનો પ્રોગ્રામ છે ઢોસાનો. અમારા માસીએ ખાસ અમને આમંત્રણ કરવા ઢોસા ખવડાવવા માટે. ઢોસા બનાવ્યા ને ઢોસાને આ બીજું શું આપણે બનાવ્યું છે? ઢોસા ને બીજું મેંદુ વડા. જો ઢોસાનો પ્રોગ્રામ ચાલુ છે, મેંદુ વડાનો પ્રોગ્રામ ચાલુ છે,
મારો ઢોસાનો ફોટો કેવા હોય, સરસ બનાવેલા હોય.
ઢોસા પાર્ટી ચાલુ છે. આ માસી ને મામી બે ઢોસા બનાવે છે, બે કલાકાર છે. તમે આમ કરો, હા એમ તમે કર્યું રેડી.
ये समस्या है रे, क्या बोलते ए, तू इसके साथ मत घूम रे।
અને આ બધા મહાન હસ્તીઓ ખાવા બેઠી છે, જમવા બેઠી છે, જમવા. તો આ છે મારા માસીનો છોકરો શુભમ.
નમસ્તે.
નમસ્કાર. આ છે અમારા મામાનો છોકરો છેડાવાળો, જેમનું નામ છે યશ. આ છે ટોલું મોલું વીરો અને આ ટોલું મોલું વંશ. આ છે અમારી ભૂખી બેન ધ્રુવી, જેને કાંઈ ખાવા જડતું નથી,
પહેલી ભૂકી.
જે હજી સુધી જન્મ જન્મથી ભૂખી છે. મને બહુ અસલના ઢોસા બનાવતા આવડે. આ દેખાડ.
આવે ને ઓલો બધું ખાઈ જાય એવું.
આ બધું ફિનિશ કરવાનું છે. કુંભકર્ણનો માસીનો છોકરો.